ડા સલકાઈ ગયો આખો મિત્રો, આમ જુઓ.
ડાર ઉભરાઈ ગયો.
હા જુઓ મિત્રો, આખો ડા સલકાઈ ગયો, આમ જુઓ. આ વરસાદ ચાલુ થઈ ગયો જુઓ ભાઈ, ધીમે ધીમે કરતો. એટલે આ ઢગલા ખોલવા આવવાના નથી હવે. માઇન્ડ ઢગલો દેખાય ને ત્યાં નીચે જતો, એના બદલે તો મારા પાસે નીકળી કરે છે હરખી, એટલે પાણી છે ને સીધું ફેટો નીકળી જાય. કેમ લાગે માઇન્ડ નીચે ઉગી જશે કે?
એ તો મારો ભાઈ થોડો.
અરે ઉસકાવી ખબર પડે મિત્રો આડે.
બાટલો ભરી આવી કે સા પીવી તો જલ્દી થઈ જાય.
અમાર મિત્રો ઘણા ટાઈમથી ગેસનો બાટલો ખાલી થયો, પણ અહીંયા છે ને ગેસનો બાટલો ભરાવો હતો ને કા
હા, ઓલાઈ જશે હા.
કોતરા કાઢી છે બધી જુઓ. આખો ઢગલો ઉગી ગયો મિત્રો, ને આ બધું વધારે ઉગી ગયો, આમ જુઓ લાગે છે જો આ બધું સાવ. હેલો તો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? તો સો હોપ તમે બધા મજામાં છો. તો આજના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો તમે બધા મજામાં ને? તો અમે પણ મજામાં છીએ. તો આશા કરું તમે પણ બધા મજામાં છો. તો આજના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક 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 ને હાર્દિક સ્વાગત છે. અત્યારે મિત્રો જુઓ વ્લોગ સ્ટાર્ટ કર્યો ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો છે. જુઓ ધીમે ધીમે કરતા સાટા કરવા માંડ્યા છે. ને તમને બતાવો મિત્રો, પાણી આખી ને રાતે ઘડી સાટા આવ્યા તો જુઓ ખેતરમાં પાણી જો કેટલું ભર્યું છે, કારણ કે આ બધું પાણી છે ને મિત્રો વેચાણ થઈ ગયું છે. આ ધાર કાંઠા છે ને રહીને એટલે પાણી વેચાણ થઈ ગયું છે. ને આ બધું તમને બતાવું મિત્રો, ડા સલકાઈ ગયો આખો મિત્રો, આમ જુઓ.
આમ તો ભાઈ ડાર ઉભરાઈ ગયો.
હા જુઓ મિત્રો, આખો ડા સલકાઈ ગયો, આમ જુઓ બળબડિયા નીકળે અંદરલી ઠેઠ ઉપર સુધી. તો કેટલું ઉપર પડે તો એના ઉપર પાણી ફીરું મિત્રો, જુઓ અંદરલી વાળું.
ખેતરમાં તો બધે પાણી ગયું.
ને આ બધું પાણી મિત્રો ખેતરમાં જાય, ડા સલકાનો એટલે બધે પાણી વેચાણ થઈ ગયું બધું આમાં. હા ભાઈ જુઓ ડા સલકાઈ ગયો છે અમારો. આ બધું મકોડા
એ વાસ મારે આમાં પર.
મકોડા ને મકોડા બધું મરી જાવ છે ને. તો જો ભાઈ દાળ ખોયલો અત્યારમાં મારે શેપરું મોકલવું હતું ઉપર, એવું છે મિત્રો. ને આજનો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર કરી દીધો છે. અને અત્યારે મિત્રો ઢગલા ખોલવાનો વિચારતા ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો જો ભાઈ, ધીમે ધીમે કરતો, એટલે ઢગલા ખોલવા આવવાના નથી હવે. અને જમવાનું બાકી છે મિત્રો હજી. ને આ બાજુ છે ને મારા બા રાંધે છે ને આ બાજુ અમારા ગઢામાં ગોદડું બનાવે છે જો ભાઈ. બાબા
હા હો ભાઈ,
રાંધે છે અત્યારમાં,
રોટલી બનાવી છે.
હેરાન કરી દીધા વરસાદ એમાં.
વરસાદે હાવ હેરાન કરી દીધા, બધું પલાળીને હેડવી દીધું.
એવું છે ભાઈ. ને હમણાં ઢગલા ખોલવા આવવાના નતા, સાટા ખરા બાબા ખાય છે તારે,
સાટા ખરવા મીડા ને
એવું છે ભાઈ. ને બાકી તો અમારા ડારે ઉભરે જો બાબા,
ડાર ઉભરાઈને પાણી હાલ્યું જાય ખેતરમાં.
એવું છે મિત્રો. બાકી તો કાંઈ નહીં, બધા બ્લોકમાં મજા રહેજો. તો મિત્રો તારે મને ખેતરમાં આવ્યો ને ખેતરમાં મિત્રો ડાર ઉભરાણો હોય ને અને મારા પાસે ને નીકળી કરે આ બધું. અહીંયા ડાર ઉભરાણો નાસલી બકાલામાં પાણી આમ ન જાય ને માંડવી ન જાય ને સીધું, એટલે અહીંયા છે ને નીકળી કરી આ બધું પાવડે પાવડે વહેલ પર નીકળી કરતો જાય છે. આપણે જાય છે ત્યાં મિત્રો, કારણ કે પાણી બધું ને પેલા માંડવી નીચે સીધું જતું ઓલા આપણાથી આમ તો સીધું પાણી જતું તો દેખાય પલ્લી ગયું બધે, એટલે બધે પાળો કર્યો અને પાણી સીધું એક બાજુ નીકળી જાય ને એમ કર્યું આ બધું બધે. વરસાદ મિત્રો નથી આવ્યો ક્યારનો, ત્યારે 12 કલાક થઈ ગયો વરસાદ નહીં આવ્યો, પણ પાણી જુઓ એક ધારું ડાસ લગાણો ને એટલે પાણી ચાલુ છે જો ભાઈ. સીધું જતું એટલે ઓલા માઇન્ડ ઢગલો દેખાય ને ત્યાં નીચે જતું, એના બદલે તો મારા પાસે નીકળી કરે છે હરખી, એટલે પાણી છે ને સીધું ફેટો નીકળી જાય, એટલે મારા પાસે હરખું કરે છે, પાણી નીકળી જાય ને હેઠે એટલે. બાકી તો માંડવીનો ટકરો ઉસકાવાનો હતો, પણ જો તમને બતાવો આગળ કેટલી માંડવી ઘણી ખરીને ઉગી ગઈ છે. પાણી સીધું એમ કરે છે બાબા.
કેમ લાગે માંડવી નીચે ઉગી જશે કે?
એ તો માર્યો થાય ને થોડો.
અરે ઉસકાવી ખબર પડે મિત્રો. આગળ એ તો હે ને માંડ જે હોય તે બરાબર નીકળી છે. આગળ હમણાં આગળ ઘણી વાર પેલા ને મિત્રો ખાધું ને સાંટા ખાતા માંડ પાછા ખાટા રહ્યા છે ને, એટલે આ થોડું ખેવી નાખી એટલે પાણી સીધું ઉગી જાય છે. નકર જો ચાર બધું પાણી ફેર્યું છે ને ત્યાં ડાયરેક્ટ પાણી જઈને ભરાય છે એવું બધું એ. બાકી તો કાંઈ નહીં, હાલો હિંમતમાં કરતા ને નીક કરી પેલા આપણે આ બધું મિત્રો આપણે પાણી જાય એવી નિકાળી કરતા હા ને તો પાણી જાય ને એવું બધું કરી નાખવું છે. જો હાલ સીધું કરી નાખું ઠેઠ ઓલા હેઠા સુધી, એટલે પાણી ડારનું જે ઉભરાય ને એ પાણી આવે ડારી ઓલા હેઠે નીકળી જાય. અને આ બધું મિત્રો જો આપણે છે ને ઢગલા નીચે પાણી જતું હોય ને ઓલ પાલ સીધું પાણી આવતું હોય એ જો સાઈડમાં નીક કરી નાખી છે આ બધું, અને એ આ બધું ભેગું ભરીને સાઈડમાં વહી જાય. અને મિત્રો અત્યારે તો પાછો ઘડીક તડકો છે ને મિત્રો, ને આ ચાલુ તડકામાં વરસાદ આવે પાછો. બોલો આગળ છાંટા રહ્યા છે, આગળ વેણ કરી ને ત્યાં છાંટા આવ્યા ને પાછો વરસાદ આવી ગયો. હજી આ શું કરે એનું કાંઈ નક્કી નથી. ને બાકી જો મિત્રો હજી ઢગલા ઉસકાવવાનો વિચાર કરતા હા ને ત્યાં પાછા છાંટા ચાલુ થઈ જાય એટલે ઢગલો ઉસકાવવાનું કેન્સલ થયું છે પાછું, નકર જો આ ઢગલા ઉસકાવવાના હતા. અને હજી માંડવી અંદર કેટલી ઉગી છે ને મિત્રો એનું કાંઈ નક્કી નથી હજી, બોલો એવું છે. ને જો મિત્રો કેટલું નુકસાન થાય આખલે અને એનું કાંઈ નક્કી છે નહીં. તમે ઘડીક બેઠા ને હવે થઈ ગયો સાનો ટાઈમ, એટલે અમારા બેન બનાવે સા. હા બસ જો સા તો બનાવે પણ સુલો તો ને બેન <laughs> એવું હોય.
હા.
આ બધું મારા બા ગોદડું બનાવે છે કાબા,
હા હો ભાઈ, ગોદડું બનાવી નાખી નવરાએ.
આ બધું મારા બેન સા બનાવે. ક્યારની ટાઈમ મારે પણ હજી સા બની નથી, બોલો જો જો
ગેસ પુરાઈએ સા પીવી હોય તો કે ભાઈ, કા ભાઈ બાટલો ભરી આવી કે સા પીવી હોય તો જલ્દી થઈ જાય.
હે બા. અમારા મિત્રો ઘણા ટાઈમથી ગેસનો બાટલો ખાલી થયો, પણ અહીંયા હે ને ગેસનો બાટલો ભરાવો હતો ને કા
હા, ઓલાઈ જશે હાવ.
હાવ સુલો ઓલાઈ ગયો ઘણી.
જગવી દે હવે, જગવી દે.
ભાઈ ભાઈ સા પીવી મિત્રો એટલે થોડો સુલો જગવીને સા પી લઈ. ને આ બાજુ જો મિત્રો અમારો મિત્રો હે ને ઢીકલા ખોલવા જશે, એટલે અમારે તો ઢીકલા ખોલવા કા બાપા, એટલે પેલા સા પી લઈને સા પીને પી જાય ઢીકલા ખોલવા માટે. તો મિત્રો આ બધું મારા ભાઈ ને તાલપત્રી ઉખડાવતા હા ને તમને અંદર બતાવું જો ભાઈ કા ભાઈ
હા ભાઈ, ઉગી ગયું બધું.
અંદર જો મિત્રો, ઓહો આમ જો ફૂગ મારી ગઈ બધી માંડવી જો આમ ઉગી ગઈ મિત્રો. તો કોતલા કાઢી ગઈ માંડવી બધી જો ભાઈ. હવે આગળ હે ને તાલપત્રી ઉસકાઈ નાખીએ પછી જોઈએ અંદર કેટલા બધી ઉગી ગઈ છે. જો આ બધું કાંઈ નહીં, હાલો પેલા તાલપત્રી ઉસકાઈ નાખીએ આપણે. તો મિત્રો તારા ઢગલો ઉસકાઈ નાખો છે ને તમને બતાવું માંડવી જો હે ને ઉગવા મળી છે. આ બધું જુઓ તમે આમ જુઓ મિત્રો, બધા રોડ હે ને ફૂટી ગયા તો આ બધું દેખાય જુઓ, કોતલા કાઢી છે બધી જુઓ.
હમ.
આખો ઢગલો ઉગી ગયો ભાઈ, આખો ઢગલો ઉગી ગયો મિત્રો. ને આ બધું વધારે ઉગી ગયો આમ જુઓ લાગે છે જો આ બધું સાવ.
જો મિત્રો, લાગર માંડવી ઉગી ગઈ નીચે. જેટલો એક વેતવા જેટલો મિત્રો દળ છે ને એ બધે ઉગી ગયો. જો આ બધું ને બાકી ઉપર એટલો વાંધો નથી આવ્યો, કારણ કે મિત્રો થોડી જેટલી આવી ને આખલે એમાં જો ચારે બાજુ ઉગી ગયો છે ને વસાડી હતી એક વેત વેત પલળી ગયું છે. ને હમણાં ઓલો ઢગલો લઈને ખોલી જાય આગળ જોઈએ હમણાં એમાં કેટલું ઉગ્યું છે. કા ભાઈ, એવું હે ભાઈ. ને બાકી તો હમણાં લેવાય ને કહું હમણાં તપા દેવું પડશે આને, પછી સેવીથી વરાપ નીકળે ને પછી આને ઢીકલાને કંઈક વેવશું. વરસાદ આવે એવું તો માહોલ થઈ જશે બાબુ, એટલે હમણાં કાંઈ ઢીકલો ઉસકાવો નથી પાછો, નકર ઉસકાવશે ને તો વરસાદ આવશે ને તો પાછો ઢાંકવા થોડું પડશે એવું હે.
પગલાં પાણી
ને બાકી તો ઢીકલો ઢાંકો છે હજી ખાલી ઉસકે ને હોય ઢીકલો. ને આ બાજુ મિત્રો પગ દે ને પગમાં પાણી નીકળે આમ જુઓ, કારણ કે મિત્રો પાણી બધું રેસણ થઈ ગયું છે, કારણ કે બાજુનું ધાર છે ને ધારનું પાણી તો સ્લું જ રહે ધારું.
તા પગ દે.
વરસાદ નથી આવવાનો સવારનો તો પાણી ફીરું બધું ખેતરમાં એવું છે. ને બાકી તો ઢેકલો ઉસકાઈ નાખો મિત્રો. ને ઓલા ઢેકલાને વરસાદ નહીં આવે ને તો 2 વાગ્યા પછી જમીન બમીન પછી ઉસકાવશું, બાકી તો કાંઈ નહીં. તો આ ઢેકલો ઉસકાઈ નાખો છે. તો મિત્રો અત્યારે મને હું ગયો છું ગામમાં, કારણ કે મારા ફોનમાં સારી છે 2%, એટલે ફોન સ્વિચ ઓફ થવાની તૈયારી છે. હમણાં ફોન સ્વિચ ઓફ થઈ જાય. ને બાકી તો મિત્રો ઘડી ગોલો રહ્યો ને ત્યાં સાટ આવી ગયા, એટલે તો ઢાંકી દીધો ઢેકલો. અને બાકી તો ગાડી લીધી છે ને બધા છે તારી ગામમાં. ને મોબાઈલ સાચવા મૂકી આવી પેલા આપણે. તો મિત્રો આજે થઈ ગયો છે બીજો દિવસ અને બીજા દિવસે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે અમારા ફોનમાં સાચું નહોતું, લાઇટ હતી નહીં, એટલે બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. આજ થઈ ગયો છે બીજો દિવસ. અને તો માંડવી વાળવાનું કામ ચાલે કાબા
હા હો ભાઈ, માંડવી ગઈ લઈ હાવ ભીની થઈ ગઈ છે પાણીમાં.
એવું છે. મારે ઠેલ્યું લેશે આ બાજુ, મારા બેન બધું જાય છે એવું છે. મિત્રો આજનો વ્લોગ આપણે એન્ડ કરી દઈશું. હું આશા કરું તમને વ્લોગ ગમ્યો છે અને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આપણે નવા વ્લોગમાં. તમારી બધાને જય શ્રી રામ, જય માતાજી, જય બાબા સીતારામ એન્ડ બાય બાય.